હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકાઈનો ચેવડો.
આપણે મકાઈનો ચેવડો બનાવીશું. મકાઈના ચેવડા બનાવવા માટે મેં આ રીતની મકાઈ લીધેલી છે. મકાઈ લેવા માટે આપણે એકદમ પાકેલી મકાઈ નથી લેવાની. એકદમ આ દાણા છે ને ઓછા પાકેલા ને સોફ્ટ હોય ને એવી રીતની મકાઈ આપણે લેવાની છે. તો મેં એક નંગ મોટી, આવડી મોટી એક નંગ મકાઈ લીધેલી છે. આપણે એને પેલા કટ કરી લેશું. એને આખી આ રીતની નથી કરવાની, આ રીતના આપણે અડધેથી એને કટ આપવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતના આપણે અડધા જ દાણા કટ કરવાના. આ રીતે આપણે ત્રણ વાર આમાં કટ આપીશું એટલે સરસ ઝીણા દાણા કટિંગ થઈને નીકળશે. જો તમારે પાકેલી મકાઈ હશે તો જ્યારે આપણે એને વઘાર કરીશું ને ત્યારે ચડવામાં થોડુંક પ્રોબ્લેમ થશે, એટલા માટે જેમ બને તેમ સરસ કાચી એવી મકાઈ હોય એ જ રીતના કાચી મકાઈના દાણા જ લેવાના છે. બહુ પાકેલી મકાઈના દાણા નથી લેવાના. આપણે આ રીતે ઉપરથી એકવાર આખી ગોળ રાઉન્ડમાં એને કટ કરી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે એને નાની નાની પીસમાં કાટ કરીશું. હવે આપણે આ ફરતી બાજુથી એકવાર કટિંગ કરી લીધેલું છે. હવે પાછું એ જ રીતે બીજી વાર કટિંગ કરીશું. તમે જોઈ શકો છો, ઇઝીલી કપાઈ જશે, એમાં કઈ પ્રોબ્લેમ નહીં આવે કાપવામાં તમને. અને બે વાર કટિંગ કરો તો પણ ચાલશે, ત્રણ વાર કટિંગ કરવાની કઈ જરૂર નથી. પણ મારી મકાઈ અત્યારે સરસ મોટા દાણાવાળી છે એટલે હું ત્રણ વાર એને કટિંગ કરીશ. જોઈ શકો છો, આ રીતે ઇઝીલી કપાઈ જશે. એ રીતે આપણે ફરતી બાજુથી કટિંગ કરી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે મેં બધા દાણા કટ કરી લીધેલા છે. હવે આપણે આનો વઘાર કરીશું. એટલે બે ચમચી જેટલું તેલ લેવાનું છે. આ ચેવડામાં કઈ તેલ બહુ ઝાઝું જરૂર નહીં પડે. તેલ ગરમ થશે પછી આપણે એનો વઘાર કરીશું.
તેલ ગરમ થાય પછી એક ચમચી એક આપણે જીરું ઉમેરીશું અને અડધી ચમચી હળદર અને અડધાથી ને ઓછી હિંગ અને મીઠો લીમડો. હવે આપણે આ મકાઈના દાણા છે એ આપણે આમાં એડ કરી દેશું. ને એક ચમચી એક નિમક લીધેલું છે, ટેસ્ટ પ્રમાણે નિમક. અને હવે આને મિક્સ કરી લેશું. નિમક અત્યારે જ એડ કરી દેવાનું, જેથી કરીને મકાઈના દાણા છે એ ઝડપથી સોફ્ટ થઈ જશે. હવે આને થોડીક વાર હલાવીશું અને એને પકાવી લેવાનો છે. ને ગેસ છે ને ધીમો રાખવાનો, મીડિયમ, બહુ ફાસ્ટ નથી રાખવાનો. જોઈ શકો છો, નીચે ચોટશે નહીં, એટલે તમને કઈ પ્રોબ્લેમ નહીં રહે. એવું લાગે તો થોડીક વાર વચ્ચે ઢાંકી અને એકાદ મિનિટ ઢાંકીને પછી પાછું હલાવી લેવાનું. સાવ ઢાંકીને મૂકી નહીં દેવાનું. આ રીતે થોડી વારે થોડી વારે એને હલાવતા રહેવાનું, એટલે સરસ ચડી જશે મકાઈ. જોઈ શકો છો. પછી આપણે આને થોડી વાર ચડવા દેશું. તમારે દાણો છે ને આમ ચેક કરીને જોઈ લેવાનું. હજી જો સેજ કાચો છે, દાણો ચડશે એટલે એકદમ સોફ્ટ થઈ જશે. આ દાણો હજી આપણો કાચો છે, અને હજી આપણે થોડી વાર રહેવા દેશું. થોડાક ચડવા આવે પછી ગેસ આપણે હાવ સ્લો કરી દેવાનો. મીડિયમ હતો એમાંથી સ્લો ગેસ કરી અને હાવ ધીમા ગેસ ઉપર આપણે એને શેકવાના, જેથી કરીને એકદમ સોફ્ટ થશે. હવે આપણા દાણા થોડા થોડા સોફ્ટ થઈ ગયા છે. આપણે આમાં પાણી કે કાંઈ ઉમેરવાનું નથી અને તેલમાં જ ચોળવાના છે. અને આ ચેવડો એકદમ મસ્ત બને. એમાં જે લોકો ડાયટિંગ કરે છે એના માટે તો બેસ્ટ છે, કેમ કે આપણે આમાં બે ચમચી તેલ નાખ્યું, તમે એક ચમચી તેલ નાખશો તો પણ ચાલશે, એટલે ન ઓઇલી, એના માટે બેસ્ટ ઓપ્શન છે આ. તમે ચેવડો બનાવીને સાંજે ડિનરમાં પણ લઈ શકીએ આપણે આ. હવે આપણે આને થોડી વાર જ કરવાનો છે. જ્યારે ચડવા આવે કે હવે એમ લાગે કે હવે સોફ્ટ થવા માંડ્યો, ત્યારે છે ને એને સતત હલાવતા રહેવાનું, નહીંતર નીચે બેસી જશે. જે આપણે આ ઝીણું હોય, ઝીણું સમારવામાં થયું હોય ને કટિંગ, નીચે બેસવા માંડશે. એટલે ત્યારે એને સતત હલાવી અને ચોળવી લેવાનું સરસ રીતે. તમે જોઈ શકો છો, હવે આપણા દાણા સોફ્ટ થઈ ગયા છે. હવે આ ચડી ગયા છે દાણા. હવે ગેસ ઓફ કરી દેશું. જો આ રીતના આપણે બનાવવાનું છે.
જો ભાંગી જશે ને, દાણો એટલો ચોળવવાનો છે. હવે આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં અત્યારે અડધી ચમચી જેટલું ઉમેરેલું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો. બહુ તીખું ખાતા હોય તો વધારે ઉમેરવાનું અને ઓછું ખાતા હોય તો ઓછું ઉમેરવાનું. આને આ રીતે મિક્સ કરી દેશું. લાલ મરચું પાવડર પાછળથી જ ઉમેરવાનું, આગળથી નહીં ઉમેરતા, નહીતર શું થશે કે તેલ જ છે, આપણે આમાં પાણી નથી, તેલના હિસાબે લાલ મરચું પાવડર બળી જશે. હવે આપણે આને થોડી વાર ઠંડુ થવા દેશું. તમને એવું લાગે કે ચડી ગયું કે નહીં, કેમ ચેક કરું? તો એવું લાગે તો તમારે એકાદ દાણો મોઢામાં મૂકીને ચેક કરી લેવાનું. જો સોફ્ટ લાગે તો ગેસ બંધ કરી દેવાનો, એમ લાગે કે હજી કચાશ છે તો થોડી વાર એને થવા દેવાનો. મારે અહીંયા સાતક મિનિટ જેટલું મેં એને સાતળું હતું, તો સાતક મિનિટમાં સરસ ધીમા ગેસ ઉપર પછી સાતળું હતું, એટલે સાત મિનિટની વાર લાગી. સાત મિનિટમાં સરસ પાકી ગયા છે આપણા દાણા. હવે આપણો આ મકાઈનો ચેવડો ઠંડો થઈ ગયો છે, તો તૈયાર છે આપણો મકાઈનો ચેવડો. હવે આપણે એને સર્વ કરી લઈએ. આપણે સર્વિંગ પ્લેટ લીધી છે, એમાં આપણા મકાઈનો ચેવડો આપણે નાખીશું. હવે આપણે ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. પછી ઝીણા સમારેલા ટમેટા, ઝીણી સેવ, મેં લીલી ચટણી બનાવેલી છે, એમાં ફુદીનો, ધાણા ભાજી, મરચાં, આદુ અને લીંબુ નીચવીને એને નિમક નાખી ક્રશ કરેલું છે. અને આ મીઠી ચટણી આપણે એમાં ઉમેરીશું. ચેવડો તમે પણ ઘરેથી જરૂર ટ્રાય કરજો, બહુ સરસ લાગે. ઉપરથી થોડાક લીલા ધાણા ભાજી. તો તૈયાર છે આપણો મકાઈનો ચેવડો. તમે જોઈ શકો છો, દેખીતા જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો છે ને. આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.